ઓકે, શું નામ તમારું?
મારું નામ રાકેશભાઈ.
રાકેશભાઈ, શું કહેશો, હાલમાં ઊંઝા માર્કેટયાર્ડમાં નવા જીરાની શરૂઆત થઈ છે. હાલ કેવા ભાવ ચાલી રહ્યા છે, કેવી આવક નોંધાઈ રહી છે?
હાલ નવા જીરાની આવક છે 400 બોરીની અને ભાવ 3500થી મોડી 4000 હલકા માલના છે. એમાં 95% માલ હલકા આવે છે અને ત્યાં આગળ 400 બોરીની આવક હોય તો 20 બોરી મીડિયમ સારો માલ આવે. એના ભાવ પડ્યું બધા 4500થી મોડી 6500ના ભાવ અને ચાલુ માલના ભાવ બધા 3500થી 4000.
હાલની વાત કરીએ તો ગત વર્ષ કરતાં આ વર્ષે કેવું વાવેતર છે અને કેવો ઉત્પાદનના અંદાજ છે?
આ સાલ સૌરાષ્ટ્રની અંદર વાવેતર 50 પૈસા છે અને એના અંદર નુકસાની પ્લસ ઉતારા પણ ઓછા આવશે. હાલ કારિયાના ખૂબ રોગ આવ્યા છે વેધરના હિસાબે અને કચ્છની અંદર 70 પૈસા વાવેતર અને રાજસ્થાનમાં 75 પૈસા વાવેતર. પણ બધી જગ્યાએ એક જ સમસ્યા ઉતારાની, પછી ભાઈ આ નુકસાની કાર્યાના લોકો બહુ આવે, વેધર સપોર્ટ નથી.
આગામી દિવસમાં શું લાગે છે, ભાવ કેવો રહી શકે છે?
અમારી ગણતરી આ જીરાના ભાવ 7થી 8 હજાર રૂપિયા થશે એવા ભાવ અમને સામે દેખાઈ રહ્યા. 2023નું પુનરાવર્તન છે આ સાલ. અમને અમારી ગણતરી છેલ્લા 10 વર્ષના ઇતિહાસમાં સૌથી ઓછામાં ઓછું જીરું આ સાલ વાવેતર છે.